હાલ એક મોટી ખબર આવી રહી છે. સ્વસ્થ રહેવા માટે નિયમિત 7-8 કલાકની ઊંઘ ખૂબ જ જરૂરી છે. ઘણીવાર ઊંઘવાની ખોટી રીત પણ તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. ઊંઘતા સમયે મોઢું ખુલ્લું રાખવાથી તમને શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. ઘણા કેસમાં લોકો તણાવને કારણે પણ મોઢું ખોલીને ઊંઘતા હોય છે. મોં ખોલીને સૂવાથી લાળ સુકાઈ જાય છે, હાઈ બ્લડ પ્રેશરનું જોખમ વધી શકે છે. અસ્થમાના દર્દીઓને શ્વાસ લેવામાં સમસ્યા થાય છે. એક શોધ મુજબ જાણવા મળ્યું છે કે બાળકને મોઢું ખોલીને ઊંઘવાની આદત હોય છે તેમને કાકડાનું થવાનું જોખમ રહે છે. સમયસર બાળકમાં રહેલા આ લક્ષણને જાણી લો. મોં ખોલીને સૂવાથી લાળ સુકાઈ જાય છે, જેના કારણે મોંમાં ઘણા બેક્ટેરિયા વધવા લાગે છે. આવી સ્થિતિમાં શ્વાસની દુર્ગંધની સાથે કેવિટીની સમસ્યા પણ વધવા લાગે છે. જે લોકો મોઢું ખોલીને ઊંઘતા હોય છે તેમને હાઈ બ્લડ પ્રેશરનું જોખમ વધી શકે છે. મોઢું ખુલ્લું રાખીને ઊંઘવાથી શરીરને યોગ્ય ઓક્સિજન મળતું નથી, જેના કારણે બીપી વધવા લાગે છે. જે લોકોને અસ્થમાની સમસ્યા હોય છે તે લોકોમાં મોઢું ખુલ્લું રાખીને ઊંઘવાની આદત જોવા મળે છે. અસ્થમાના દર્દીઓને શ્વાસ લેવામાં સમસ્યા થાય છે, જેના કારણે તેઓ મોઢું ખોલીને ઊંઘતા હોય છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.